અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પ્રોહિબિશન એક્ટના ગુનામાં સંડોવાયેલ વધુ એક આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પ્રોહિબિશન એક્ટના ગુનામાં સંડોવાયેલ વધુ એક આરોપીને ઝડપી પાડ્યો હતો ગત તારીખ પહેલી જુલાઈના રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ શેડની પાછળની દીવાલના ભાગે મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખવામાં આવ્યો છે જેવી બાતમીના આધારે જીઆઈડીસી પોલીસે દરોડા પાડ્યા હતા અને સ્થળ પરથી બાર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને અગાઉ ચાર ઇસમોને પણ પકડી પાડ્યા હતા જ્યારે છ ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા તે દરમિયાન પોલીસે સુરતના પલસાણાની સિલ્વર પોઈન્ટ સોસાયટીમાં રહેતો છગનલાલ મેવાડા અન્ય ગુના બાબતે સુરત કોર્ટમાં હાજર હતો અને તે ગુનામાં તેને જામીન મળ્યા હતા તે જ સમયે અંકલેશ્વર જેડીસી પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી અને પ્રોહિબિશનના ગુનામાં ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે